ટકા. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કેટલા ટકા મતદાન થાય? એસી બ્યાસી. અને સરપંચમાં કેટલા ટકા થાય? લોકસભામાં કેટલા ટકા થાય? પચાસ પંચાવન. લોકસભામાં પંચાવન બાવન, ધારાસભામાં સાહીઠ પાસઠ, જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં સિત્તેર એસી અને સરપંચમાં નેવું ટકા. સાચું? ત્યારે તમારી ચૂંટણી આવે ત્યારે બધા ગામમાં હોય છે ને પપ્પુભાઈનો વારો આવે ચાલીસ ટકા જતા રહેશે. આજથી કંકોત્રી લખવાનું ચાલુ કરી દો, આજથી કંકુ ચોખા મૂકવાનું ચાલુ કરી દો. પોતાના ખર્ચે પોતાના ભાડે મતદાન આવીને કરી જજો અને સરપંચની ચૂંટણી લડો છો અને સરપંચની ચૂંટણીમાં જેવું મતદાન થાય છે એવું મતદાન તમે કરો ને આઠમી તારીખે ગણતરી થતી હોય અને જગદીશ ઠાકોર ગાંધીનગર બેઠો હોય ટીવીની સામે અને હળવદ ધ્રાંગધ્રાનું રિઝલ્ટ આવે ત્યારે એકાવન હજાર લીડથી પપ્પુભાઈ જીતે છે એવું ટાણું લાવવા માટે તમે સૌ પ્રયત્ન કરશો, આ વિનંતી કરવા માટે આવ્યો છું.
તો તમે મિત્રો જે જોયો ને એ વિડીયો છે ઠેઠ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીનો. ત્યારે આવ્યા હતા જગદીશ ઠાકોર, ત્યારે કોંગ્રેસના પ્રમુખ હતા ત્યારે એ, અને ત્યારે એ ધ્રાંગધ્રા આવ્યા હતા ચૂંટણી પ્રચાર માટે. અને ત્યારે એ બલૂન લઈને આવ્યા હતા. તો એ બલૂન પણ તમને અહીંયા બતાવું અને અહીંયા આપણે એક ફોટો પડ્યો હતો મસ્ત મજાનો ફોટો પણ બતાવું. અને પ્રચારમાં આવ્યા ત્યારે કેવો લાગ્યું એમનું ભાષણ કોમેન્ટ કરજો અને નવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તમને એ ફોટો પણ બતાવી દઉં.
શાબાશ.
A few moments later.